મહિનાની જે ત્રયોદશી હોય છે જેને શિવરાત્રિ કહેવાય છે, અને જ્યારે મહા મહિનાની ત્રયોદશી આવે છે જેને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. તો આજે મહાશિવરાત્રિનો પર્વ છે અને મહાશિવરાત્રિનો પર્વ જે ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આજના દિવસે કહેવાય છે કે માતા પાર્વતી અને શિવજીના જે છે લગ્ન કરવામાં આવ્યા હતા, એટલા માટે આજની રાત્રિને મહાશિવરાત્રિ તરીકે ઓળખાય છે. દેશભરની અંદર શિવ મંદિરોની અંદર શિવ ભક્તો જે છે આજના દિવસે ખાસ શિવજીના પૂજા આરાધના અને દર્શન કરીને આશીર્વાદ મેળવતા હોય છે. ત્યારે દ્વારકામાં આવેલું પૌરાણિક એવું ભડકેશ્વર મહાદેવનું મંદિર કે જ્યાં પણ દ્વારકા, દ્વારકાની આજુબાજુ વસતા લોકો અને તેમજ દ્વારકા આવતા યાત્રિકો જે છે એમણે મોટી સંખ્યાની અંદર ભડકેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરે છે. સાંજે અહીં મેળાનું પણ આયોજન હોય છે, જે મેળાનો પણ લાભ લોકો લે છે અને ખાસ ભગવાન શંકરના આશીર્વાદ મેળવવા માટે ભડકેશ્વર મહાદેવને રીઝવવા માટે થઈને મોટી સંખ્યાની અંદર ભક્તોની ભીડ જે છે એ શિવ મંદિરોની અંદર, ભડકેશ્વર મંદિરની અંદર ઉમટે છે.
દેવની જય. ઈશ્વર મહાદેવનું પ્રાચીનમાં પ્રાચીન દેવાલય કહેતા મંદિર છે. આ મંદિરની અંદર લાખો ભક્તજન દર્શન માટે બહારથી પધારે છે અને બહુ જ પ્રાચીન મંદિર છે આ.
આજે મહાશિવરાત્રિનો પર્વ છે. મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ત્રણ રાત્રિ ગણી છે. ત્રણ રાત્રિમાં કાલ રાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિશ્ચ દારુણા. તો એમાં કાલ રાત્રિ એટલે કાળી ચૌદસ, મોહરાત્રિ કૃષ્ણ ભગવાનના જન્મનો સમય બતાવ્યો છે એ મોહરાત્રિ, અને મહારાત્રિ એ શિવરાત્રિ. આવી રીતે આ ત્રણ રાત્રિ પર્વ બતાવ્યા છે. એમાં પણ શિવજીની અનન્ય કૃપા ભક્તો પર હોવાથી હંમેશા દેવોના દેવ મહાદેવ એ તમામ ભક્તોજનોને હંમેશા સદૈવ કૃપા કરતા આવ્યા છે અને કૃપા કૃપા કરતા રહેશે. આવા પર્વ નિમિત્તે આ સમુદ્રની અંદર જે ભડકેશ્વર મહાદેવ મંદિર છે એ મંદિરની અંદર હજારો લાખો ભક્તજનો અહીંયા દર્શનનો લાભ લે છે અને તમામના મન સંકલ્પ અહીંયા પૂર્ણ થાય છે. મહાદેવ હર.
नमस्कार साथियों, हम लोग राजस्थान नागौर जिले से आए हुए हैं। हम तीस महिलाएं, केवल महिलाएं इस प्रोग्राम को देखने के लिए और हमारे साथ में आए हुए हैं। हमें महाशिवरात्रि के दिन बहुत इच्छा और बहुत तमन्ना लेकर इस मंदिर में आए हैं। इस मंदिर का जो दृश्य है, चारों तरफ समुद्र के बीच में जो शिव जी का है, वो एक अलौकिक और अविश्वसनीय महादेव जी का मंदिर है, जिसे दर्शन करके हमें अपने आप को बहुत अच्छा सा महसूस हो रहा है। और हमारी जो महिलाएं हैं, महसूस हो रहा है कि हम साक्षात शिव जी के दर्शन कर रहे हैं। और है ना, हम लोग ऐसा लग रहा है जैसे स्वर्ग में ही आ गए हो। चारों तरफ पानी ही पानी, आंख बंद करते तो लगते हैं चारों तरफ पानी पानी और सिर्फ शिव जी की मूर्ति हमारे सामने है। ऐसा महसूस होना ही अपने आप को और अपने जीवन को धन्य करने के बराबर है। बोलो शिव जी की जय, हर हर महादेव देव।
શિવરાત્રિની અંદર રાત્રિનું મહત્વ હોય, ચોથી પ્રહરની પૂજાનું પણ મહત્વ હોય, ત્યારે અહીં આખો દિવસ દર્શન કર્યા બાદ રાત્રે ખાસ વિશેષ શણગાર અને પૂજા વિધિ કરવામાં આવે છે, જેનો પણ લાભ મોટી સંખ્યાની અંદર દ્વારકાવાસીઓ લેતા હોય છે. તો દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya, સૌને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.